નમસ્કાર દર્શક મિત્રો, i7 news ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સાબરકાંઠા, ઈડર અને વડાલી રહ્યું સજ્જડ બંધ. માન્ય સુપ્રીમ કોર્ટ દ્વારા દલિત અને આદિવાસી જ્ઞાતિઓના અનામત અંગેના સુપ્રીમ કોર્ટના વર્ગીકરણ કરવા અંગેના ક્રિમિલેયર લાગુ કરવાના ચુકાદા બાબતે સમગ્ર દેશમાં એસસી અને એસટી સમુદાય દ્વારા ભારત બંધનું એલાન આપ્યું છે, ત્યારે તેની અસર સાબરકાંઠા જિલ્લાના વડાલી અને ઈડર ખાતે જોવા મળી હતી. મોટી સંખ્યામાં લોકો એકઠા થઈ અને રેલી સ્વરૂપે નીકળ્યા હતા, ત્યારે લોકો દ્વારા સ્વયંભૂ રીતે પોતાની દુકાનો બંધ રાખી ભારત બંધને સ્વયંભૂ સમર્થન આપ્યું હતું. સમગ્ર બંધ દરમિયાન કોઈપણ જાતની અનિચ્છનીય ઘટના ન બની હતી. સમગ્ર બંધ શાંતિપૂર્ણ રીતે રહ્યું. Bureau chief Hasmukh Prajapati, i7 news Gujarati, Sabarkantha.
માનનીય સુપ્રીમ કોર્ટના ચુકાદા મુજબ સંસ્થાઓએ ભારત બંધનું એલાન આપેલ, જેમાં વડાલી શહેર માટે પણ વડાલીના યુવા સંગઠન અને અન્ય સંગઠનોએ આજના દિવસ અગાઉ પ્રેમથી દરેક દુકાનોએ, સંસ્થાઓએ જઈ 21 તારીખના રોજ બંધના એલાનમાં જોડાવા નમ્ર અપીલ કરેલ. એ અનુસંધાને આજે તારીખ 21ના રોજ વડાલી શહેરના બજારો, દરેક સંસ્થાઓ દ્વારા ચાલતી શાળાઓ, મહાશાળાઓ દરેકે આ બંધના એલાનમાં સહકાર આપી પોતાના શૈક્ષણિક કાર્યો પણ બંધ કરેલ છે, તેમજ ધંધા રોજગાર બંધ રાખી આ એલાનને સંપૂર્ણ સમર્થન આપી જડબે સલાક વડાલી બંધ રાખેલ છે. તેથી વડાલીની દરેક સંસ્થાઓ, જાહેર જનતા, દુકાનદારો દરેકનો વડાલી સંગઠનો વતી આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય ભીમ.
દિવસે બંધનું એલાન, એ બાબતે આપનું શું કહેવું છે?
ગત રોજ માન્ય સુપ્રીમ કોર્ટ દ્વારા એસસી એસટી અનામતના વર્ગીકરણની બાબતમાં અને ક્રિમિનલ કોર્ટ દાખલ કરવાની બાબતમાં ભારત એકતા મિશન, ભારત એસસી એસટી એકતા મંચ દ્વારા બંધનું એલાન આખા ભારતમાં આપવામાં આવ્યું હતું. એ બાબતમાં વડાલીને પણ ભારત બંધના સમર્થનમાં વડાલી બંધ કરાયું હતું. વડાલીની એ ભાવિક જનતાને અમે નમ્ર અપીલ કરેલી હતી કે તમે સ્વૈચ્છિક રીતે પોતાની દુકાનો બંધ રાખો. એ બાબતે વડાલીની જનતાનો અમે ખૂબ ખૂબ આભારી છીએ. એમને સ્વૈચ્છિક રીતે પોતાની દુકાનો બંધ રાખી છે.